જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં માગશર માસનું મહાત્મ્ય સાંભળશું તથા આ મહિનામાં એવા કયા પવિત્ર કાર્યો કરવા જોઈએ જે કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય તથા આ મહિનામાં આવતા તિથિ અને તહેવારોની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. માગશર મહિનાની શરૂઆત 24 નવેમ્બર 2022 ગુરુવારથી શરૂ થઈ 8 ડિસેમ્બર 2022એ પૂર્ણ થાય છે. માગશર મહિનો એટલે પુણ્યનું ભાથું બાંધવાનો મહિનો. આ મહિનામાં ગુરુવારનું ખૂબ મહત્ત્વ હોય છે. જેમ શ્રાવણ મહિનાના સોમવારનું મહત્ત્વ હોય છે, એવી જ રીતે માગશર મહિનાના ગુરુવારનું મહત્ત્વ હોય છે. માગશર મહિનામાં દર ગુરુવારે સવારે સ્નાન વગેરે પૂર્ણ કર્યા પછી દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ લઈને તેનાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિને અભિષેક કરવો. આમ કરવાથી મા લક્ષ્મી અને વિષ્ણુ બંને પ્રસન્ન થશે. ઘરમાં ધન લાભના યોગ સર્જાશે. દક્ષિણાવર્તી શંખ ન હોય તો સામાન્ય શંખનો ઉપયોગ પણ કરી શકાય છે. ઘરમાં જે શંખ હોય એ શંખની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણના પાંચજન્ય શંખની પૂજા સમાન પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ઘરની દરિદ્રતા દૂર થાય છે. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન શ્રી હરિવિષ્ણુને માગશર મહિનો અતિ પ્રિય છે, કારણ કે કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, ઋતુઓમાં હું વસંત છું, વૃક્ષોમાં હું પીપળો છું અને મહિનાઓમાં હું માગશર છું. આમ ભગવાન શ્રી કૃષ્ણએ આ મહિનાને શ્રેષ્ઠ મહિનો કહ્યો છે. કહેવાય છે કે આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની શ્રદ્ધાપૂર્વક આરાધના ઉપાસના કરવામાં આવે તો ભાગ્યોદયમાં આવતા તમામ અવરોધો બાધાનું શમન થાય છે અને તેનું ભાગ્ય સોળે કળાએથી ખીલી ઉઠે છે. રામાયણમાં મહર્ષિ વાલ્મીકીએ આ મહિનાને સંવત્સર ભૂષણ કહ્યો છે. આ સંવત્સર ભૂષણ એટલે કે આખા વર્ષનું ઘરેણું. આખા વર્ષનું ઘરેણું એટલે કે માગશર માસ. શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 35મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે 12 મહિનાઓમાં માગશર મહિનો હું છું. બધી જ ઋતુઓમાં વસંત ઋતુ હું છું. આખા માગશર મહિનાના તમામ દિવસો, તમામ ક્ષણો, તમામ સમય સ્વયં ભગવાનનું જ સ્વરૂપ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ તથા તેમના કોઈ પણ અવતારના સ્વરૂપની આરાધના, ચિંતન, પૂજન, અર્ચન, વ્રત વગેરે અનેક ગણું પુણ્ય ફળ આપે છે. ભગવાન વિષ્ણુની પૂજા, વિષ્ણુ યાગ, 56 ભોગ, અન્નકૂટ, શ્રી સત્યનારાયણ વ્રત કથા, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રના પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામ વડે તુલસી ચઢાવીને પૂજન, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના યથાશક્તિ જપ, શ્રીમદ ભાગવતનું પઠન શ્રવણ, શ્રીમદ ભગવદ્ ગીતાનું પઠન શ્રવણ, પિતૃઓને મુક્તિ તથા મોક્ષ માટે વિષ્ણુ તર્પણ, નારાયણ બલિ, બ્રહ્મભોજન વગેરે કરાવવાથી અનંત ગણું પુણ્ય મળે છે.
જે લોકો ફક્ત વર્ષમાં એક જ વાર શ્રી સત્યનારાયણની કથા કરાવે છે, તેમણે માગશર મહિનામાં કોઈ પણ દિવસે કથા કરાવે તો તેને ખૂબ જ ચમત્કારિક ફળ પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના કૃપાને પાત્ર બને છે. વિષ્ણુ મંદિર ઉપર ધજા ચઢાવી વિષ્ણુધામની યાત્રા કરવી, કન્યાદાન કરવું વગેરે કાર્યો માગશર મહિનામાં કરવા ખૂબ જ ફળદાયી રહે છે. ગીતાના એક શ્લોકમાં શ્રી કૃષ્ણ માગશર મહિનાનો મહિમા જણાવતા કહે છે, છંદોમાં ગાયત્રી અને મહિનામાં માગશર અને ઋતુઓમાં વસંત છું. આમ શાસ્ત્રોમાં માગશર મહિનાનું મહત્વ જણાવતા કહેવામાં આવ્યું છે કે હિન્દુ પંચાંગના આ પવિત્ર મહિનામાં ગંગા, યમુના જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી રોગ, દોષ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આ મહિનામાં અમુક એવા કાર્યો કરવાથી માત્ર 30 જ દિવસમાં અમૂલખ પુણ્ય હાંસલ કરી શકાય છે. પવિત્ર પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પવિત્ર એવા માગશર માસમાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. આ મહિનામાં વહેલા ઉઠી નદી કે જળાશયમાં સ્નાન કરવાનું અતિ મહત્વ છે. નદીમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો તુલસીના કુંડાની થોડી માટી લઈ શરીરે લેપ કરી સ્નાન કરવું જોઈએ અથવા ગંગાજળના ટીપા નાવાના પાણીમાં નાખી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. માગશર મહિનામાં ગોકુળની ગોપીઓએ પણ ભગવાન વાસુદેવના દર્શન પ્રાપ્ત કરવા તપ કર્યું અને હઠ લીધી, ત્યારે શ્રીહરિ પ્રભુએ તેમને માગશર મહિનામાં વહેલા ઉઠી યમુના નદીમાં સ્નાન કરવાની સલાહ આપી હતી, જે ફળીભૂત પણ થઈ હતી. આથી માગશર મહિનામાં સૂર્ય ઉગે એ પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. આ 30 દિવસનું જ અનુષ્ઠાન છે, જે માત્ર 30 જ દિવસમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે. સ્નાન આદિ કર્મથી પરવારી ઉગતા સૂર્યને પણ અભિષેક કરવો જોઈએ. તાંબાના લોટામાં જળ ભરી ભગવાન સૂર્યનારાયણ સમક્ષ ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરી જળાભિષેક કરવો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. બાળકૃષ્ણને માખણ મિશ્રી ઉપર તુલસી પત્ર મૂકી ભોગ ધરાવવો જોઈએ. આ મહિનામાં જપ, તપ અને દાનનો મહિમા ખૂબ વર્ણવેલો છે. જરૂરિયાતમંદને આપેલું અન્નદાન, ધનદાન કે વસ્ત્રદાન જે પુણ્યની પોટલી બાંધી આપે છે. આ પુણ્ય ફળથી સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ મહિનામાં ગોળનું દાન, ગરમ વસ્ત્રો કે ધાબળાનું દાન આદિ કરવાથી જીવનમાં કોઈ સંકટ બાધા નથી આવતી. જીવન હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. જગમાં યશ કીર્તિ નામનાની પ્રાપ્તિ થાય છે. દરેક વાર તહેવારોમાં દેવી દેવતાઓની મૂર્તિ કે યંત્રની પૂજા કરીએ છીએ. એવી જ રીતે માગશર મહિનામાં શંખની પૂજા કરવાનું ખૂબ મહાત્મ્ય છે. ઘરના પૂજા સ્થળે શંખ રાખી નિત્ય તેમની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માગશર મહિનામાં નિત્ય સવારે ગજેન્દ્ર મોક્ષ, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ, જેમાંથી ગજેન્દ્ર મોક્ષનો પાઠ એ અતિ ફળદાયી છે. દેવામાંથી મુક્તિ અપાવનાર આ પાઠ પૂરી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક માત્ર અડધી કલાકનો સમય કાઢીને જરૂર કરવો જોઈએ. અંતે ખૂબ જ ફળદાયી એક વાતનું આ મહિનામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ.
આ ખાસ વાત એ છે કે આ મહિનામાં ક્રોધ જરા પણ ન કરવો જોઈએ. ક્રોધ પર હંમેશા કાબૂ રાખવો, કારણ કે ક્રોધ કરવાથી આ મહિનામાં કર્મો કરીને પુણ્યનું ભાથું બાંધેલું એક ક્ષણ માત્રના ક્રોધથી છૂટી જાય છે. આથી આ પવિત્ર એવા માગશર મહિનામાં સ્નાન, દાન, ધ્યાન કરી પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. આથી જ આ મહિનાને મહર્ષિ વાલ્મીકીએ આખા વર્ષનું ઘરેણું કહ્યું છે. માગશર મહિનામાં કેળાના ઝાડની પૂજા કરવાનું પણ મહાત્મ્ય છે, કારણ કે કહેવાય છે કે તેમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. આથી કેળાના ઝાડની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. કેળામાં સાક્ષાત દેવ ગુરુ બૃહસ્પતિ વાસ કરે છે, જે ભગવાન વિષ્ણુના જ અંશ માનવામાં આવે છે. એટલે માગશર મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી કેળાની જડમાં ફૂલ, ચંદન અને જળ ચઢાવીને કેળાની ઝાડની પૂજા કરે. માગશર મહિનામાં સૂર્ય પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. નિત્ય સવારે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી સૂર્યને જળ ચઢાવવું જોઈએ. આમ કરવાથી ધર્મ લાભ સાથે સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થશે. સૂર્યને જળ ચઢાવવાથી મન શાંત થાય છે, આળસ દૂર થાય છે, આંખોની રોશની વધે છે. ત્રાંબાના લોટામાં જળ ભરી જળમાં ચોખા, ફૂલ નાખીને સૂર્યને અર્ઘ્ય અર્પિત કરવું. જળ અર્પિત કરતી વખતે સૂર્યનો મંત્ર ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો નિત્ય જપ કરવાથી સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે. ભવિષ્ય પુરાણના બ્રાહ્મ પરમાં શ્રી કૃષ્ણએ પોતાના પુત્ર સાંબને સૂર્ય પૂજાનું મહત્વ કહ્યું હતું. શ્રી કૃષ્ણ કહે છે કે સૂર્ય એકમાત્ર પ્રત્યક્ષ દેવતા છે. જે વ્યક્તિ શ્રદ્ધા ભક્તિની સાથે જ સૂર્ય પૂજા કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સૂર્યની પૂજાના પ્રભાવથી જ મને દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. કહેવાય છે કે આ મહિનામાં તીર્થ સ્થળના દર્શન જરૂર કરવા જોઈએ. તીર્થ સ્થળના દર્શન કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે, નકારાત્મક વિચારો સમાપ્ત થાય છે, મન ભક્તિમાં લાગેલું રહે છે. કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું અને સ્નાન કર્યા પછી નદી કિનારે દાન પુણ્ય કરવું જોઈએ. જો શક્ય હોય તો આ મહિનામાં શ્રી કૃષ્ણના જન્મસ્થળ મથુરાની યાત્રા જરૂર કરવી જોઈએ. મથુરા પાસે ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન પર્વતના દર્શન પણ કરવા જોઈએ. યમુના નદીમાં સ્નાન કરવું જોઈએ, જે કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આમ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરવા માગશર મહિનાને સૌથી શ્રેષ્ઠ મહિનો કહ્યો છે. આ મહિનાના સુદ પક્ષમાં ષષ્ઠી તિથિએ ચંપા ષષ્ઠી વ્રત આવે છે, જેમાં ભગવાન શિવ અને કાર્તિકેયની પૂજા કરવામાં આવે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે આ દિવસે કાર્તિકેય પૂજા કરવાથી જીવનમાં આવતી દરેક પરેશાની, તકલીફ દૂર થાય છે. આ મહિનાની સુદ પક્ષની એકાદશી એટલે મોક્ષદા એકાદશી. આ દિવસે વ્રત કરવાથી, ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગીતા જયંતિ પર્વ પણ ઉજવવામાં આવે છે. તથા આ મહિનાના સુદ પક્ષમાં દત્તાત્રેય જયંતિ આવે છે.
આ દિવસે ઋષિ અત્રિ અને સતી અનસૂયાના દીકરા દત્તાત્રેયનો જન્મ થયો હતો. ત્રિદેવોનો અંશ હોવાથી શૈવ અને વૈષ્ણવ બંને જ ભગવાન દત્તાત્રેયની પૂજા કરે છે. તથા માગશર મહિનામાં શંખ પૂજા કરવાનું તથા શંખનું દાન કરવાનું મહાત્મ્ય છે. આ મહિનામાં જો નિત્ય શંખ પૂજા ન થઈ શકે તો દર ગુરુવારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પૂર્ણ થઈ દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ લઈને તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિને અભિષેક કરવો. જો દક્ષિણાવર્તી શંખ ન હોય તો સામાન્ય શંખ પણ લઈ શકાય છે. આ રીતે પૂજા કરવાથી ઘરમાં ધન લાભના યોગ સર્જાશે. તથા માગશર મહિનામાં કોઈ પણ વિષ્ણુ મંદિરે જઈ શંખનું દાન કરવું. શંખ પૂરી રીતે સ્વચ્છ હોવો જોઈએ, તેમાં કોઈ પણ પ્રકારનો દોષ ન હોવો જોઈએ. એવું કહેવાય છે કે જેમ જેમ શંખની પૂજા કરવામાં આવે તેમ તેમ ઘરની પરેશાનીઓ દૂર થતી જાય છે, નાશ પામતી જાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ, માતા લક્ષ્મીનો વાસ થતો જાય છે. ઘરની જાહો જલાલી અને બરકતમાં વધારો થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જેમની કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો હોય તેમણે માગશર મહિનાના કોઈ પણ દિવસે સફેદ કપડામાં સફેદ શંખ, ચોખા અને પતાસા મૂકી આને નદીમાં પ્રવાહિત કરી દેવું. તેનાથી શુક્રના દોષ દૂર થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ રહે છે. જીવન સુખમય પસાર થાય છે. આમ પવિત્ર એવા માગશર મહિનામાં સ્નાન, દાન, ધ્યાન કરી પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. આથી જ આ મહિનાને મહર્ષિ વાલ્મીકીએ આખા વર્ષનું ઘરેણું કહ્યું છે.
તો મિત્રો.
આ હતું અતિ પાવનકારી માગશર મહિનાનું મહાત્મ્ય, આ મહિનામાં કરવાના કાર્યો તથા આ મહિનામાં કરવામાં આવતા ઉપાયો, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.